છોકરાના વિવાહ રાખ્યા હન, ભાઈઓ ભેગા કરવાના હ. હાદમ તો ભાઈઓ ભેગા થાય તો મજા નહીં આવે. લાય એકાદી માલ લેવા દે. હા, છો ઓહો મજા. અને નાના, ઓ નાના,
હા કાકા.
અહીંયા
લ્યા, કાકા હું મોડ્યું હો તમે? આ મારા લગન આવે હ ને તમે દારૂ બારૂ પીવો હો.
અહીંયા તું તારા નગરની ટેન્શન ના કરે, હું નહીં બે આવ્યો.
શું ટેન્શન ના કરે? તમે રોજ રોજ પીને આવો, ભોનમાં તો હોતા નહીં પા કે ટેન્શન ના લે.
થોડું લેવું પડે તો.
આ તમે હું આબરૂ રાખવાના લગનમાં મારી? આ પોત દાડા લગન રે, બે દાડા તો તમે આટલું પીવાનું ઓછું કરી દો બે દાડા.
તું મને શીખવાડે? હા, જા, તાર કાકા બાપા એમને મુને.
બોલાવી આવું હું. હારું લગનમાં તો લાઈવ ડીજે ને બીજે બોલાવી જ દેવું હો. કાકાએ તો કીધું જ છે કે ધૂમધામથી લગન કરવાના, એટલે રોહિત ઠાકોર બોલાવો. રોહિત ઠાકોર ના બોલાવે તો લગન કેન્સલ. લાફો તો ખાધું હો તો ચાલ હવે આપડે રોહિત ઠાકોર બોલાવવાનો, ધૂમધામથી લગન કર. બજણિયા બજણિયા બોલાવા, ધૂમધામથી નચાડું ગામના આખા. ઓ જીવીદાર કાકા, ઓ જીવીદાર કાકા,
કોણ લે? લે બેટા, તું ચાલ અડધી રાતે?
એટલે મારા કાકાએ તમને બોલાયા.
ચમ?
એ ખબર નહીં, પણ મારા લગનની કઈક વાત છે એટલે બોલાયા.
એટલે અડધી રાતે લગન? હા,
એ બે હવા બોલાયા, તમે આવજો ને.
ભેગા કરે એમ ને?
હા હોવ, હા આવજો.
હા, રાવ હા.
હા બે ગટુભા
હા
બોલાયા અમારા કાકા.
હા બેટા, બે ઘેર બોલાય તે કશું પ્રસંગ લીધો શું તમે?
ઓવો, એ કઈક મારે લગનની ચર્ચા કરવાની એટલે બધાને બોલાયા.
તે અત્યારે આવવું પડશે?
ઓ અત્યારે જ કીધું.
તો તો હું શું કહું, હું ઘડીક રહીને નીકળું તાર, બરાબર? તું અત્યારે જા, હું ઘડીક રહીને નીકળું.
હારું, પણ વેરા હતા આવજો.
એટલે કેટલા વાગે છે બધું?
હમણાં સર લગભગ નવ વાગે, સાડા નવ વાગે કીધું.
હા તો વાંધો નહીં, આવું, બરાબર.
હાર આવો, હારો વાંધો.
એ હા.
હારું પેન કઈ આવ્યો, પેન કઈ આવ્યો, હવે કોણ રે? ગોદર બાપુ તો જવા દે, બાકી છે.
અરે કાળુભાઈ,
બોલો ને ગોદાજી.
અરે sattubhaa છોકરાના લગ્ન છે, કઈ વાત બાત મળી હતી તમને?
ના, કશું નહીં મને ચા.
અરે આવડો મોટો યાર ઘેર પ્રસંગ, કઈ વાતચીત થતી નહીં.
હવે દારૂ લઈને ઘેર પ્રસંગ થયો.
આવો જેવો લગ્ન યાર.
એ તો દારૂ પીતો હોય એટલે શું ખબર હોય, પેલા છોકરા દોડવાનું બધે.
પણ એને ખબર, બાપને ખબર ના પડી યાર.
પણ એ પીવામાંથી ઊંચા આવે તો ખબર પડે ને બાપુ.
એ વાત એ સાચી તમારી.
હા, આમ પીએ નહીં, દસ પંદર દાડા બંધ રાખ્યો તો જેવું લાગે.
સો ટકા
આપણા ઘેર પ્રસંગ હોય તો પ્રસંગ જેવું લાગવું જોઈએ ને.
લાગવું જ જોઈએ ને યાર.
થોડા દાડા બંધ રાખ્યું હોય તો આપણને સારું રહે એમ.
અને યાર કઈ લાગતું નહીં કે કઈ પ્રસંગ હોય એવું કઈ.
તો એ વાત સાચી.
બિચારો છોકરાને એકલું દોડન થાય બધું.
એ હા હા
હમ. અરે આવો, બોલો બોલો.
એટલે ગોદર બાપુ, માર કાકા એ બોલાયા બધા ભેગા કર્યા ગયા તો આવજો.
એટલે કઈ લગ્ન માટે ભેગા કરે છે શું?
હા હો, માર લગન આવે ને તે બધા ભેગા કર્યા.
હા હા હા
અને કાળુબા અહીં આવો, તમે મળી ગયા, તમારે ઘેરે જવાનું તો હતું તો તમે આવી જજો હંગાત, બરાબર?
હા બોલો ને. હા હા
ગોદર બાપુ નો હંગાત આવજો.
હા તો આવી હેડો. હો
એ હા એ હો એ હા
સારું વાંધો.
એટલે ગોદર બાપુ, satubhaa તો દારૂ કાઢ્યું, કદાચ પૈસા પૈસા માટે જ નહીં બોલાવે ને આપણને.
હા બોલો. અરે મને એવું જ લાગે છે.
હા તો તો જયા ભાઈ ખબર પડે.
ઓ
હેડો જોઈએ તો ખરા, હવે બેઠા ભાઈ ખબર પડશે.
હા હેડો હેડો હેડો, તો જઈએ તો ખરા આપણે.
હેડો.
satubhaa, કેવું ચાલે છે લગ્નની તૈયારી?
હમ આ ફૂલ લગનની તૈયારી ફૂલમાં ચાલો.
પૈસા પૈસા સાકા નહીં કે આલુ થોડા?
લાખ રૂપિયા દબાઈને બેઠો, પૈસા હે ના ખૂટે.
એવું તો હું કહું, આ એટલે જ લાગે ભાઈઓ ભેગા નહીં કરે ને તમે?
હમ હમ હજુ બીજા પદ આવા એટલે ભાઈઓ ભેગા કર્યા.
એવું હોય?
હમ
બોલો, બીજું કોઈ તૈયારીમાં?
બસ
પૈસા પૈસા જોઈએ છે?
હમણાં ભાઈઓ આવે એટલે ચર્ચા મૂકું ને.
બરાબર, તો કહેજો ભાઈઓ ને તમારા બધાને કે થોડો થોડો ટેકો કરો, બરાબર?
ઓ ઓ
કહેજો બા, નકર પીઝામ ને પીઝામ ના રહેતા તમે.
એ હા હા
કેટલા કેટલી ચડાઈને આયા તમે અત્યારે?
એક જ મારી.
મને લાગતું નહીં તમે યાર બે ચડાઈને આયા.
હો બોલો, હજુ એક જ મારી હવાની. આ છોકરા લગન એટલે
કોઈ લગન જેવું તો લાગતું જ નહીં તમારા મોં ઉપર.
ના મરણ લાગે. હા લગન નહીં,
જો લગન આવી ગયા યાર, જો મંડપ કશું દેખાતું નહીં તો.
મંડપ બંધી કાઢું એમને, હવામાં બંધવાનો કારીગર આવે.
બરાબર.
એટલે કાળુભા,
હા બોલો.
પેલા સત્તુભાઈ બે હે તો એ રીતે કે લાગતું નહીં યાર પેમેન્ટનું સેટિંગ થયું હોય.
ઈ ખબર અલ્લાહ ઊંટ ભરી ના નાઈ ગયો થારું.
તમને કેવું લાગે?
હે
છેલ્લે એ જ વાત થવાની. તમને કેવું લાગે?
હમ હમ
સારું બંધ થયો.
અરે આવો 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 આવો, ઉભા થો ઉભા થો,
કાલુભા આવો આવો, મારો ભાઈ આવ્યો.
આવો.
હા મજા.
તમને એટલે આ લાલ્યો જોજો.
એટલે satubhaa, છોકરાના લગ્ન લીધા હતા, પીવાનું બંધ કર્યું કે નહીં કર્યું?
હમ નહીં થતું જ નહીં,
કશું નહીં બંધ કર્યું. આવો આખો ઉપર લાગે બંધ કર્યું હોય એવું.
નહીં થતું પીવાનું બંધ.
ચમ?
કી ખબર, ટેન્શન માથામાં ટેન્શન ભર્યું.
થોડો બંધ કરો, થોડા દાડા લગ્ન છોકરાના પતી જાય એમ કેમથી પછી ચાલુ કરજો.
ના, લગનમાં થોડું થોડું પીવાનું.
હા હા
અરે આવો જીવિતા, આવો આવો
આવો આવો
હા, જીવિત હા, જીવિત હા, જીવિત હા.
આવો. કેમનું ગયું બા?
આવો.
ઓ લગન પેલા તો ગંધ મારા નરી, આવું લગન કરવાના.
લગન પેલા પૂરીએ ચડ્યા.
અને ઉપર ભાઈ અમારો એક નંબરનો નફોમાં નહીં પૈસા મને યાદ કરતો.
હા, એવું હે?
આ જોયું ને તમે, હાથ ના મેળાયો.
હા
હા, આવા ભાઈઓ.
હા હા.
નાના, ઓ નાના, હા કાકા મેં ચા પાણી કરી દે હેન.
આવો કાકા,
લા
લાવ લ્યો ગોર બાપુ પીવો.
છોકરો એ બાપ જેવો હ,
બસ બસ,
બાપ એવા બેટા અને વડ એવા ટેટા.
ના, મારો છોકરો તો હીરો હે, હીરો એકદમ કોઈનું
તમે જીરો છો ને.
ના. એ તો હું તો સુધરી જાય.
મરી ગયા પછી
થોડા દાડા
કાકા તમારે પીવી? હા
ના, ચા નહીં પીવી.
પોટલી હાલ નહીં, ચા તો નહીં ઉતરે.
પોટલી હાલ તો મેર આવે, પડી હોય તો.
કાકો જ કાકો જોગે બેહનારો એના જેવો બૂંઠ લાગે હ.
ના હાલ. અને કાળુબા, જો અમે ભાઈઓ ભેગા કર્યા બરોબર, મારો મારો એકનો એક છોકરો પહેરાવવાનો, એ હવે તમારે પહેરાવી આપવાનો.
હા હા હા, બરોબર છે. હા હા,
મારી જોડે તો ઝેર ખાવાના પૈસા નહીં.
પણ તમારી તૈયારી તો અમને કહો કે તમે શું તૈયાર કર્યું, તમે દાગીના બાગીના બનાયા કે નહીં બનાયા?
મેં દાગીના પડ્યા હ, પણ બીજો ખર્ચો માકન નહીં.
હા, એવું છે એમ ને?
પણ તમે ચિંતા ના કરશો, અમે બધા બેઠા છે ભાઈઓ તમારા બધા, જો બધા બેઠા તમારા ભાઈઓ બધા ટેકો કરશે, તમારે સેજે ચિંતા કરો.
ટેકો કરશું. તમારો છોકરો કંકુ, તમારો છોકરો કંકુ વારો કરી દઈશું અમે, બરોબર ને?
તમે બેહો, હું આવું.
શું જશો પા અત્યારે?
આવું, મને એક કોમ યાદ આવી ગયું. આવું.
મારવા જ નહીં જતા ને પોટલી?
ના ભૂલો ના, હું આવું, કોમ યાદ આવી ગયું.
હા એટલે જ તે
હારો આવો બે.
સત્તુબાન પાછું ઇમરજન્સી કોમ આવી જાય.
કેમ ઇમરજન્સી આવી જાય?
પીવા પીવા
લે, આ લગનના ટોણે થી
હા, એમને તો એવું કશું નહીં, લગન બગન પી આવવાનું પેલા કઈ લગન.
તા એ રો તમે તમે તો મોટા ભાઈ, તમે તો ટેકો કરજો ભાઈ ના.
હવે થોડો થોડો જે મળે પાંચ પચીસ બધા ભાઈઓ ટેકો કરજો તો.
તૈયાર રાખજો, ઢોરે લોટો ભાઈઓ ઉપર.
અમારા ઓલે પીધું અત્યાર સુધી.
હા, અમારો ઓલે પીધું હોય હજુ તો ચાલુ જ છે.
તાન હવે તો ચાલુ રાખો. પણ એ એવું લાગે.
ભાઈ પીતો હોય હા ભાઈ પીતો હોય તો પણ ભાઈ તો ભાઈ જ કહેવાય ને યાર.
હા ભાઈ તો ભાઈ
બોલો.
થઈ ગયું પત્યું તા હા
ભાઈઓ હંગાત કર્યું.
ઓમ યાદ આવી ગયું મને.
જોવા બકુબાના ટેકર જોવા તમે.
તરત પીન પડે છે.
આ લાગે આગળ પ્રસંગ હોય એવું.
છોકરાને ગોળે બેહાડવાની વાત કરે છે.
ના, હું હું એકલો પસંદ કરી દઉં.
પીધામ ને પીધામ ચમ ના એકલા એક પ્રસંગ થાય. આ પગ નહીં હરખા ઉભા રહેતા પ્રસંગ ચમનો રહેશે હરખો ઉભો.
એ તો થઈ જાય, પસંદ થઈ જાય. નહીં, હું એકલો કરી દઉં.
તમે ત્રણ જણા નાચો ગધાડા છે.
ના, તમે બધા મારો સાથ આલવાનો.
સાથ નહીં, પૈસા આલવાના. હા, ઊંધું ચમ બોલી રહ્યું?
પૈસા તો મારી જોડે બહુ, અમે લાખ રૂપિયાનું મુખીનું બૂચ માર્યું. લાખ રૂપિયા.
આ કે પૈસા પોતાના માગતા ચમ માગો તમે બે?
તો ટેકો તો કરવો પડે
ટેકો તો કરવો પડે ને ભાઈઓને.
બીજું બધું નહીં કરવાનું.
ઘરનો પ્રસંગ નહીં હચવાતો ને મૂચો એનો હાચવા બે.
મને લાખ રૂપિયા માં કમ પડ્યા હતા. લગ્ન કરવા જાઓ તમે તો કમસે કમ નવ દસ લાખ રૂપિયા થઈ જાય.
તારી પેલા ફોન ના પહોંચે, નકરું ડહ ડહ કર્યું.
એ લાખ લીધા એમાં પચાનો તો તમે પી ગયા છે અત્યાર લગી.
ના,
મગરો લાવો પચાસ હજાર નો મગરો.
હજુ હું મુખી બાપા જોડે જઈ એમના જોડે બીજી વાત કરે પછી બીજા બે લાખ નું મારતો આવું.
પણ તમે એમને તો બોલાયા નહીં, તમારા મોટા ભાઈ હતા.
હા,
ચમ નહીં બોલાયા?
કાલુબા, આ મારો છોકરો એક નંબરનો બૂંદ પાક્યો.
હા, ચમ?
મારા બધા ભાઈઓ બોલાયા.
હા હા.
અને મારો ખાસ એને મને ટેકો કર્યો, એને જ નહીં કીધું એને.
એ તો તમારી ભૂલ નથી, મોટો ભાઈ કહેવાય, ના બોલાવે.
તમારી ભૂલ કહેવાય. બોલાવો જોઈએ.
હા બટુભાઈ,
તમારે સંભાળવો જોઈએ ને યાર.
પણ એ તો પીધેલો, પણ હંગાત આ બે બૂંટ પીધેલા જ લાગે મને.
આમને થોડી તો સલાહ આપવી જોઈએ ને યાર.
બે બે વાત છે. આ બધા ભાઈઓ હરખા જ છે.
તમે કઈ કરો કાલુભા, મુખીન બોલાવો.
કેવડાવ્યું કે નહીં કેવડાવ્યું?
કેવડાય વગર મુખી ચમ ના આવે? તો મુખી એ રીહે ભરાયા છે.
પણ આમને કેવડાવ્યું ના હોય તો ચોથી આવે.
મોટા ભાઈ હે, મોટું માથું કહેવાય.
એમને જવું પડે ને હોમેથી, છોકરાને ના મોકલાય એમના ઘેર.
હવે છોકરાને તો ના ખબર પડી હોય.
હવે છોકરા બુદ્ધિ કહેવાય, પણ મોટો તો કેવું પડે ને.
ના, મુખીન મેં કહેવડાવ્યું તું મારા છોકરાને, કહું મુખીન ખાસ કહેજે, પણ એને કાલુભા તમારે ઘેર કીધું, આ બટુકજીને કીધું, આ ગોદર બાપુને કીધું, આ જીવીદાનને કીધું, પણ આ એક જ ઘર એવું હતું કે આ ભૂલી ગયો. એટલે બૂન થયો મારો છોકરો.
એટલે તમારો છોકરો પીવો છો કે તમે પીવો છો?
આમ તો બે હરખા લાગે.
નહીં યાર, હું નહીં પીતો, મેં તો બંધ કરી દીધું છે એનું.
બે પીતા હોય એવું લાગે ભેગા.
અત્યારે હું પીધું તો અમને પોણી.
એવું જ હતું લાગે.
ના, લીંબુ સોડા.
એ તો શરબત.
લીંબુ શરબત હતી હે ને,
હોવે.
સુધરો સુધરો સતુભાઈ, દસ પંદર દાડા બેહી રહ્યો શાંતિ, ના પીવો તો નશો ના તૂટે.
ના, નશો નહીં તૂટતી, દિમાગ દિમાગ આમ મારું કોમ જ નહીં કરતું, હું કરું હું નહીં.
પૈસા વગર દસ લાખ લાઈન મેલો હવે જો.
તરત દિમાગ ઠેકાણે આવી જશે.
તમે મારી
હમ તમારે બેનો આવી જાય. તમારા તરિયો બે આવનારા થયા તમે બે.
ઓવે, વાત તો સાચી
ના, તમારે મારી.
ઓહો, આ તને બાપે.
તમારી.
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રોમ રડવા ઉતર્યો હવે ફેર નથી પડીએ, પેઢીનું પુણ્ય ઘણું મૂકી પણ કરીએ.
સોનું ટોળું હોય કે બસો નું ટોળું હોય, પણ જો એ જગ્યાએ મારા બનાના બંકાની એન્ટ્રી થાય ની તો ભલ ભલા હાલી જાય.
હો ધાક રાખું ધક ધકતી ઓકળી રે મૂછો, દિલની ધડકન વધે જોઈ રે છે ઓખો, બારસો બનાહનો આયો બહાદુર બંકો.